હું રાઠોડ આશુતોષ રેવાભાઈ, અરવલ્લી જિલ્લા યુથ કોંગ્રેસની ચૂંટણીમાં અરવલ્લી જિલ્લા યુવા ભાઈ બહેનોએ જે વોટ આપીને મને પ્રમુખ પદમાં ચૂંટ્યો છે તે બદલ હૃદયપૂર્વક અરવલ્લી જિલ્લાના સૌ યુવા સાથી મિત્રોનો હું આભાર વ્યક્ત કરું છું. અગાઉ સામાજિક કાર્યકર તરીકે અરવલ્લી જિલ્લાના લોકહિતના મુદ્દાઓ જે રીતે મેં લડત આપી છે અને આપ સૌએ મને સાથ સહકાર આપ્યો છે, તેવી જ રીતે આગામી સમયમાં અરવલ્લી જિલ્લાના પ્રાણ પ્રશ્નો, લોકોના હિતના પ્રશ્નો બાબતે લડત આપતા રહીશું અને અપીલ કરું છું, અરવલ્લી જિલ્લાના સૌ યુવા સાથી મિત્રો આ રીતે સાથ સહકાર આપતા રહેશો તેમજ આગામી સમયમાં યુથ કોંગ્રેસના સંગઠનને મજબૂત કરવા માટે અ, સંગઠનમાં કામ કરીશું. અરવલ્લી જિલ્લામાં જ્યારે ભ્રષ્ટાચાર બેફામ બન્યો હોય, તંત્રના ગેરવહીવટીઓ ચાલી રહી હોય, વિકાસના કામોમાં આજે છેવાડાના ગામડામાં તકલીફો પડી રહી હોય, ત્યારે આગામી સમયમાં છેવાડાના ગામડે ગામડે જઈને ગામડાના પ્રશ્નો જિલ્લા સમક્ષ, રાજ્ય સમક્ષ ઉજાગર કરીશું અને એનો ઉકેલ લાવવાના પ્રયત્નો કરીશું. સત્યમેવ જયતે, જય કોંગ્રેસ, જય જય ગરવી ગુજરાત.